તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. તો આપ સૌનું મારા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો ચલો, આજનો અમારો બ્લોગ હું અહીંયાથી ચાલુ કરું છું. તો કાલ માટે મને માફ કરજો કે કાલ હું થાકી ગયો હતો, એટલે હું સૂઈ ગયો હતો, એટલે મેં બ્લોગ જ નહીં બનાવ્યો. અને આજથી આપણા ડેલી રૂટીનના ફરી બ્લોગ ચાલુ. તો અત્યારે હું જઈ રહ્યો છું રિંગ રોડે. ચલો, રિંગ રોડે પહોંચી મળું. અત્યારે હું રિંગ રોડે આવી ગયો છું ને હવે જઈ રહ્યો છું કામ પતાવીને ઓફિસે. ચલો, ઓફિસે જઈને મળું. તો અત્યારે ઓફિસે આવી ગયો છું અને લેપટોપ લઈને હવે ઘર બાજુ જવું, કામ છે એટલે. ચલો, ઓફિસે તો હમણાં આવીશ પાછો. ચલો, બન્યા રહો. તો અત્યારે હું ઘરે આવી ગયો છું અને કામ થઈ રહ્યું છે એસી સાફ કરવાનું, વોશિંગ કરવાનું. તો જુઓ તમે અમારા બ્લોગમાં. ચલો, વોશિંગ કરાવી દઈએ પછી મળીએ. ટૂંકમાં વોશિંગ એટલે સર્વિસ થાય એસી. ચલો, એસી વાળા ભાઈ આવી ગયા.
હું એસી વાળો નહીં, આ ભાઈ છે એસી વાળા.
ભાઈ, બધા કોમેન્ટ કરે વિડીયો ક્યારે બનાવવાનો એમ કોને, બીજી વાત છોડો.
વીડિયો તો ટાઈમ જ નહીં હતા.
કેમ ટાઈમ નહીં?
કામ વધારે છે, હજુ વાર લાગશે.
જોરથી બોલો.
10-15 દિવસ લાગશે હજુ.
ના, ત્યાં લગી અમારું નહીં ચાલે તમારા લીધે.
એ ચલાવવું પડશે બધું. પેલું આપી દઈએ ને ઇનામો પછી.
આ ભાઈ કેમ આયા હે, બોલો તો?
હા,
આ ભાઈ કેમ આયા હે?
એસી સર્વિસ કરો.
તે કરવા દો ને, શું કરવા વાત કરાવો?
તો વાત તો તું કરાવું છું ને મારા જોડે.
એસી જોડે જોડે શેડે ધોવાઈ ગયો. ચકલી ઊંધી ચાલુ કરી દી,
ચકલી ઊંધી ચાલુ કરી, ગરમ પાણી.
ગરમ પાણીની ચાલુ કરી હે. તો અત્યારે લેપટોપનું બી કામ પતી ગયું છે અને એસી સર્વિસ થઈ ગઈ છે. તો ચલો, હવે જમવા જઈએ, જમી લઈ પછી મળું. અત્યારે જમી લીધું છે અને વાગી ગયા છે 2:10. તો હવે હું જઈ રહ્યો છું પપ્પા જોડે બહાર. તો ચલો, અમારા બ્લોગમાં કન્ટિન્યુઅસલી જોજો. ચલો, મળીએ.
અત્યારે હું ને અનિલભાઈ બંને સાયન્સ સિટીમાં આવી ગયા છે. બોલો અનિલભાઈ.
10 દિવસથી ફોન નતો ઉપાડતો એટલે મારો ભાઈ થોડો ગુસ્સે થઈ ગયો હતો, એટલે તમે લોકો કોમેન્ટ કરીને એને સમજાવજો.
ના હો, હું તો તમે સમજાવશો ને તોય ગુસ્સે રહીશ. 10 દિવસ 10 દાડા સેલિંગ ફોન ના ઉપાડ્યા, 20 કોલ કર્યા, આટલા તો મેં મારી જિંદગીમાં કોઈ દાડો કોઈને ફોન નહીં કર્યા.
મારી મજબૂરી હતી, ના ઉપાડો એ મારી એક મજબૂરી હતી.
એની મજબૂરી હતી.
Navghanbhai Mundhwa.
જય દ્વારકાધીશ, જય ઠાકર.
જોરથી બોલ, જોરથી બોલ.
અમે આવ્યા છીએ સાયન્સ સિટી, એક ઇવેન્ટમાં અમને બોલાયા હતા, તો અમે લોકો ત્યાં.
બોલો અનિલભાઈ.
અત્યારે હું આવ્યો તો સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજમાં, તો મને ડૉક્ટર યશે દવે મુખ્ય કન્વીનર મારું સ્વાગત કર્યું. શું કેવું કિશનભાઈ?
ડોક્ટર યશે દવે ને યજ્ઞેશ દવે,
ઓહો, સોરી સોરી.
વાંચતા શીખો.
મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિતિ 14 15 મારા નવગણભાઈનું હે, પણ
અને તમારું નહીં, મારા પપ્પાનું અને તમારા મામા.
અત્યારે તો મારા હાથમાં એટલે મારું જ કહેવાય ને ભાઈ.
ફોન કેમ નતા ઉપાડતા એમ કોને?
એ મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હજી પણ એ વાત ખોલે, મેં આને કસમ હાલી છે. તમે લોકો જ નક્કી કરો, મારી ભૂલ થઈ ગઈ, મેં મારી ભૂલ એક્સેપ્ટ કરી. આજ પછી હું નેક્સ્ટ ટાઈમ, આપણી ગાડી ત્યાં છે, આમ ના જા, નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ નહીં થાય 100%. ચલો આગળ સાયન્સ સિટીના બહાર નીકળીને ફરી બીજા બ્લોકમાં ફરી મળીશું.
બીજા બ્લોગમાં નહીં, હજુ કન્ટિન્યુ આ ચાલુ બ્લોગ હે.
આજ અચ્છા, સોરી સોરી.
તમે યાર સારું, હાલો મળીએ.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
તો અત્યારે હું ઘરે આવી ગયો છું અને અમે ગયા હતા સાયન્સ સિટી, બરાબર? જ્યાં તમે જોયું મારા પપ્પાનું સન્માન થયું, ત્યાં આપણો અનિલ મળ્યો. અનિલને હું ઘડીક મજાક કરવા માટે એમ કહેતો હતો, ખોટું લાગ્યું, પણ આમાં કેવું કે ફોન ના ઉપાડે એટલે થોડું ઘણું એને કહેવું પડે, ઠપકો તો આપવો પડે ને, એટલા માટે, બીજું કંઈ નહીં. ચલો તો હવે સૂઈ જાઉં, હમણાં અનિલ આવશે એટલે બહાર જવાનું વિચારીએ છીએ. ચલો હું સૂઈ જાઉં ને વાગી ગયા છે 4:30. ચલો હું સૂઈ જાઉં, પછી મળું.
તો અત્યારે હું જાગી ગયો છું અને મારા મમ્મી જોડે આવી ગયો છું કંઈક ઘરનો સામાન લેવા માટે. તો હું ઘરે જઈને તમને મળું અને દીવાબત્તી કરવાના છે. તો મારો આજનો બ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. કદાચ મારો અવાજ તમને નહીં આવતો હોય, કેમ કે રસ્તા પર બેઠા બેઠા હું બોલું છું એટલે. ચલો મળીએ ઘરે પહોંચી. તો હું અત્યારે ઘરે આવી ગયો છું અને વાગી ગયા છે 7. તો ચલો હવે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો મળું દીવાબત્તી કરીને. તો અત્યારે મેં જમી લીધું છે અને હવે હું જઈ રહ્યો છું ગાડી મૂકવા. તો આપણો ડેલી રૂટીનનો આ 8મો બ્લોગ છે. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો કાલથી આપણા બ્લોગ કન્ટિન્યુઅસલી ચાલુ થઈ જશે. આ તો શું કે દ્વારકા જઈને આવ્યો તો થાકી ગયો હતો એટલે કાલે બ્લોગ ના બનાવ્યો મેં. તો હવે કાલથી આપણા બ્લોગ કન્ટિન્યુઅસલી ચાલુ થઈ જશે. તો ચલો ગાડી અત્યારે મૂકી આવું, પછી મળું. અને વાગી ગયા છે 8:50 થઈ છે ટૂંકમાં એવું. તો ચલો મળું, ગાડી મૂકીને આવું. તો અત્યારે મસ્ત ગાડી દબાવી દીધી છે અને હવે હું જઉં છું ઘરે. તો અમારો આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું, કેમ કે ઘરે જઈને ચલો એક કામ કરું, હું પહોંચીને એન્ડ કરું, બરોબર? તો આજના માટે આટલું જ. જો નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો હું ઘરે પહોંચું પછી એન્ડ કરું બ્લોગને. તો અત્યારે હું ઘરે આવી ગયો છું. ઘરે તો આમ તો ક્યારનો આવી ગયો હતો, બરોબર, પણ વાગી ગયા છે 10:20, બરોબર? તો હું ક્યારનો ફેમિલી જોડે બેઠો હતો એટલા માટે મને ટાઈમની ખબર જ ના રહી, કેમ કે તમને ખબર છે કે ફેમિલી જોડે બેહો એટલે ટાઈમ જોવાનો આવતો જ નહીં, ટાઈમ નીકળી જાય ટૂંકમાં એમ. ફેમિલી એક એવી વસ્તુ છે ને જે આમ માનો ને તો જ દેખાય. ટૂંકમાં કેવું કે ફિલિંગ શેર નહીં કરીએ તો પણ ફેમિલી જોડે બેહો તો બધા માટે સારું, બધા એકાબીજાને સમજે. અને રવિવાર હતો એટલે આજે ફેમિલી ટાઈમ હતો, એટલે આજના બ્લોગમાં તમે જોયું કે હું ક્યાં ગયો, શું મેં શું કર્યું, શું ના કર્યું, બરોબર? તો મળીએ, આજના માટે આટલું જ. ચલો thank you for watching, bye bye. નવા બ્લોગ સાથે મળીએ, બરોબર? કાલે થોડોક અવાજ મારો બેસી ગયો, ફરીથી બોલું. ચલો આજના માટે આટલું જ. મળીએ કાલ સવારે નવા બ્લોગ સાથે. Thank you for watching, bye. Channel પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching, bye. હવે બાય કરને ભાઈ,
18ਵੇਂ ਚ ਧਰੇ ਆਏ ਪੈਰ ਜੱਟੀਏ ਕਰੇ।
બાય.